નમસ્કાર, હું છું ભૂમિક જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. કોણ કહે છે કે Gujarat માં ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર નથી થતો? અરે ભાઈ, અહીંયા તો પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં બસના બદલે ટેમ્પો રિક્ષા બતાવીને પણ બસના પૈસા ચૂકવી દેવામાં આવે છે. છે ને અજબ ગજબ? તો શું છે સમગ્ર બનાવ, ચાલો તમને સમજાવું. વાત એમ છે કે Ahmedabad ખાતે સપ્ટેમ્બર 2022માં 36મી National gamesનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ઉદ્ઘાટન પ્રસંગે વડાપ્રધાન અહીં આવ્યા હતા અને તે કાર્યક્રમ માટે 317 બસમાં ધોળકા, સાણંદ સહિતના વિસ્તારોમાંથી લોકોને Ahmedabad લાવવા માટે ખાનગી બસોને ભાડા પેટે 65.72 લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા. જો કે કોન્ટ્રાક્ટરોએ મૂકેલા બિલમાં રિક્ષા, ટેમ્પો અને એમ્બ્યુલન્સને 56 સીટની બસ દર્શાવી પૈસા પડાવ્યા હતા. હાલ રાજ્ય સરકારે આ કૌભાંડમાં તપાસ શરૂ કરી છે. હવે એ પણ જાણો કે આ કૌભાંડ કેવી રીતે બહાર આવ્યું. તો કે મહેન્દ્રસિંહ ચૌહાણ નામના એક વ્યક્તિએ આ મામલે આરટીઆઈ કરી હતી, જેમાં મળેલી વિગત અનુસાર 29 સપ્ટેમ્બર 2022ના રોજ પ્રધાનમંત્રીના કાર્યક્રમ માટે Ahmedabad આસપાસથી લોકોને લાવવા માટે બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરોએ ગોટાળા કર્યા. ભવાની ટ્રાવેલ્સ નામની એજન્સીએ 317 બસો ફાળવી હતી. આ તમામ બસો માટે અપાયેલા બિલ્સ તથા બસના નંબરની વિગત આ આરટીઆઈ એક્ટિવિસ્ટ માંગી હતી, પરંતુ આ બાદ જ્યારે વિગતો સામે આવી ત્યારે ખબર પડી કે આ તો કૌભાંડ છે. આ કૌભાંડ કરનારે 56 સીટની બસના નામે 6 રિક્ષા, એમ્બ્યુલન્સ અને લોડિંગ ટેમ્પો જેવા વાહનો આપી દીધા હતા, પણ ભાડું તો બસનું વસૂલવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટરે મૂકેલા બિલ મુજબ પૈસા ચૂકવી દેવામાં પણ આવ્યા હતા. આરટીઆઈ કરનારા મહેન્દ્રસિંહ ચૌહાણે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat ને આ મામલે ફરિયાદ કરી, જેમને એવી પણ રજૂઆત કરી હતી કે કોન્ટ્રાક્ટરે ખોટી રીતે બિલો રજૂ કરી નાણાકીય ઉચાપત આચરી છે. આ પ્રકરણમાં વિગતે તપાસ થવી જોઈએ. આ ફરિયાદને પગલે સરકારે તપાસ માટે આદેશ આપ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે આ મામલે Ahmedabad જિલ્લા રમત વિકાસ અધિકારી સમીર પંચાલે જણાવ્યું હતું કે અમને આ બાબતે ફરિયાદ મળતા અમે આરટીઓ પાસેથી આ મામલે અહેવાલ મંગાવ્યો હતો, જે અહેવાલ સાથે આ મામલે યોગ્ય કાર્યવાહી કરવા માટે અમે સમગ્ર બાબતે ગાંધીનગર વડી કચેરી ખાતે મોકલી આપી છે. હવે આમાં મુખ્યમંત્રી Bhupendra પટેલને કોઈ ભ્રષ્ટાચારનો એજન્ડા દેખાય છે કે કેમ એ તો ખબર નથી, પણ તંત્ર અને કોન્ટ્રાક્ટરનો એજન્ડા તો સ્પષ્ટ દેખાઈ આવે છે. અને એ વાત આપણે સૌએ સમજી લેવાની છે કે બિલ પાસ કરનારે પણ જોયા વગર જ બિલ પાસ કરી દીધું. ધન્યવાદ એ આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્રસિંહ ચૌહાણનો કે જેમને આરટીઆઈ કરી અને આ વિગતો માંગી અને સમગ્ર કૌભાંડ ઉજાગર થયું.
જો કે જોઈએ આગામી દિવસોની અંદર સરકાર આ મામલે શું એક્શન લે છે કે પછી બીજા મામલાની જેમ આ મામલો પણ ભૂલાઈ જાય છે કે પછી રફે દફે થઈ જાય છે. જે કંઈ થશે અમે તમને પૂરેપૂરી અપડેટ આપતા રહીશું. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે અને આવા જ વીડિયો માટે અમારી ફેસબુક પેજ લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર.
સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.